હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો અત્યારે વાગ્યા છે સાંજના 7 અને અમે બેસી ગયા છે બારા. અને અમારા શુભભાઈ જો અત્યારે ઉઠ્યો છે. શુભમ, આમ જોતો, આમ જોતો મારા સામું. હે શુભમ, શું કહીશો તું? કેરી ખા કે હાલો ફ્રેન્ડ કેરી ખાવા કે તો આમાં સામું જોઈને બોલ. અને આ ડબરો કોને ભરી મેકો? ચૂનો વાળો ડબરો. આ શુભમે જોવો ડબરો ભરી મેકો છે આખો. કા શુભમ, તે ભરી મેકો નાખો? હે, મારા હાહુ બેઠા છે અત્યારે નવરા થઈને કામ કરીને. અને ઓલા જો આ બેઠા. આય લાકડા ભાંગી જો સામે વા ઈટાસી આવે છે, કેમ કે અમારે રસ્તો બનાવવાનો છે ઈટાસી. અત્યારે હવે લાકડા ભાંગે, કેવા ટાણું થઈ ગયું. હા શુભમ કાકા, આમ જો લાકડા ભાંગે, કેવા ટાણું થઈ ગયું અત્યારે. હે શુભમ, અમારે જો એને લાકડા ભાંગવા હોય ને તો કાંઈ ન જોઈએ, તરત ક્યાં લાવો લાકડા ભાંગી નાખું. શુભમ, કેરી ખાઈ લીધી? અમારા શુભમને કેરી બહુ ભાવે. ઉઠીને ડાયરેક્ટ મેં કીધું ને હું કહું કેરી ખાવી, તો કે હા મારે કેરી ખાવી, તરત ઉઠી ગયો. કા શુભમ, ઉઠી ગયો ને તરત જ? હે, તને બહુ ભાવે કેરી? શુભમને કેરી બહુ ભાવે. જોજો હમણાં. શુભમ, તને કેરી બહુ ભાવે? હે, કેરી ખાઈ લે પેલા. હું કેરી જોઉં? હે શુભમ, શુભમ હવે ખાવી કેરી તારે? શુભમને અમારા કેરી હોય ને તો કાંઈ ન જોઈએ, તમે ખાલી કેરી દઈ દો ને તો એ ખાધા જ કરે, ખાધા જ કરે. કા શુભમ, એક કેરી તો ખાઈ ગયો આખી. આ ડબરો કોને બગાડ્યો શુભમ? તે કર્યું ને ચૂનો તે નાખ્યો ને આમાં? હે, કાકાએ નાખ્યું એમાં? હા, જો ઈટાસીનો હાવ દેકારો કરે, દેકારો કરે, બીજી કઈ વાત નથી. મારા લાકડા ભાંગે છે. આ કોક વાતું કરે છે ને, કોક આવ્યું.
હેલો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા 7 અને જો રોટલા કરે છે, કેમ કે આજે મોડું થઈ ગયું હતું. તો અમે અત્યારે હવે રાંધી લઈશી. તો બાય. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો. બાય.